વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના એક નાનકડા ભાભા ગામમાં 4 વર્ષથી સરકારી સ્કૂલ ન બનતા ગામજનો રોષે ભરાયા. આદિવાસી લોક સંગઠનના પ્રમુખ સુરેશ પટેલે ધરમપુરના ભાભા ગામના ગામજનોનો સાથે મળી ગુજરાતના વિકસિત વિકાસથી વિચલિત ખોલી પોલ. ગુજરાતની અંદર 30 વર્ષથી ચાલતી ભાજપ સરકાર અને કેન્દ્રમાં ત્રીજી વાર બની સરકાર, તેમ છતાં એક નાનકડા જિલ્લામાં એક નાના તાલુકામાં પ્રાથમિક શાળાના મકાન જેવા નહીં બનાવી આપતા શિક્ષણ જગતમાં થઈ રહ્યો છે ભ્રષ્ટાચાર બાબતે કરી ટીકા. લેખિતમાં આવેદનપત્ર આપી કરી ફરિયાદ કરી. કોઈ સરકારી કામ જર્જરિત થઈ તોડી પાડવામાં આવે છે ત્યારે બંને વર્ક ઓર્ડરો તોડવાનો અને બનાવવાનો સાથે મળે છે, તો સરકારી શાળાની અંદર આ પ્રકારનું કામ કેમ નથી કરવામાં આવ્યું, જ્યાં રેગ્યુલર બાળકોને ભણાવવામાં આવે છે અને એ પણ તાલપત્રી નેટ બાંધીને લોક ભાડાથી? શું આ કોઈ ષડયંત્ર હતું કે જેના કારણે સ્કૂલના ઓરડા તોડી પાડ્યા બાદ 4 વર્ષ બાદ પણ નવા ઓરડા બનાવી નથી રહ્યા? સરકારી સ્કૂલ બંધ કરવા માટે અને પ્રાઇવેટ સ્કૂલો વધારવા માટે આ કાર્ય ધીમી ગતિએ કરવામાં આવેલું અને સોચી સમજેલી એક ચાલ સ્વરૂપે આ કામ કરવામાં આવતું હોય એવા આક્ષેપ સાથે વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી 10 દિવસનો અલ્ટિમેટમ આપવામાં આવ્યું અને એમાં પણ સરકારી તંત્ર કામ કરવામાં નિષ્ફળ જશે તો ધરના પ્રદર્શન તંત્ર નિષ્ફળ જવાના કારણે કરવામાં આવશે એવા આક્ષેપો સાથે આવેદનપત્ર અપાયું અને ન્યાયની માંગણી કરી છે.